હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ ફરી એકવાર તબેલામાં. પાછળ તમે જોઈ શકો છો. અને વાસુભાઈને એક નવી ભેંસ વિયાણી છે ને વાસુભાઈ દોવા બેઠા છે. અને હસો એવું લાગશે તો હું એ ટ્રાય મારવાની છું. તો ચાલો આપણે જોઈ.
બહુ સડી ગઈ.
અરે પપ્પા, કેટલું ખીજાઈ લે ભેંસને?
હે?
કેટલું તમે ખીજાઈ લેશો ભેંસને?
ભેંસને ખીજાય નહીં, ભેંસ એમ નો હરખા આવે એમ નો કાંઈ આવે ને.
હાલ દો બીજા.
નહીં નહીં, રિસ્ક નહીં લેતા હો.
નો હલે.
તું તો પગ ઝાલી લેસ, હું તો ઝાલી નો શકું ને. ઓલી વખતે પપ્પા ભેંસ દે બેઠો, આખી ભેંસને આમ આખો પગ રહ્યા હતો ને ઊંચો કોણે ઉપર લઈ લીધો?
લે પગ.
પગ કર સરખા.
કે પગ લે.
વાહ.
હા, બંધ. બસ દે ચાલીને કરી દઉં.
વાસો દશે. વાસા હરખું દો. વાસા પાટું મારશે.
હો હે, ક્યાં જવું છે?
બાપુ, તે મારી બાજુ રાખો ને, મારે નથી ભેગું થતું.
તો જો ગાઈઝ, આપણે તબેલા આવી ગયા છીએ અને પછી પોત ફરે છે, તો આપણે જોઈ જો બતાવું તમને. વાસીદું કરે છે વર્ષી, પાવડેથી પોદળા ભરે છે, તગારામ નાખે છે. જુઓ, તબેલામાં આવું કામ હોય.
હા, જે તબેલો કરવો હોય ને એ જોઈ લેજો.
હા, જો ફરતે આ નીણ લીધી છે, ફૂકવા મૂકી છે. જો લીલી ઝાડ લીધી હોય ને એટલે.
આખું ભરવાયેલું છે, પણ મારથી ઉપડશે નહીં.
ઉપડી જાય છે, ઉપાડતો.
એટલે બધી હિંમત નથી આમ એટલી નથી.
જા ભેંસને હે ને મારવું છે જો, એટલે સામું જોવે છે, નજીક આવે છે પણ હાકળ હતાણ થઈ ગઈ છે એટલે ઊભી રહી ગઈ.
અરે ઓલી વખતે તો ખાલી મારો હાથ અડી ગયો, મારા હાથ એને માં સુંદરી અડી ગઈ તો કેવો દોડી ગઈ મારે.
જો
ભરાઈ ગયો આખો તગારું.
હા, એ શું તું નાઈ રહેજે હો, ખાટલા ઉપર બેસી જા.
હા, એ તું ન્યારે જો ભેંસ મારે છે. તમે મને તગારું ચડાવી દો.
જો તગારું માથે લઈ લીધું છે, હવે ઉકળે નાખવા જશે. હવે જોઈ
બહુ મોટું તગારું. બાબુ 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 આમ બાપુ કઈ દે, બાપુ બાપુ.
એસું એસું કરતો, બાપો કરતો.
મારું બેટું ભાગે છે કાંઈ શું? પગ આમ પાછો રહે, પગ ઉપર પગ દઈ દે. અબુ
પવન છે ને વધારે.
ક્યાં
બસ બસ જાય.
આ હોવ કરી નાખીશ, બધું વસ્તુ કરી નાખીશ. તો ગોલો ખવડાવવો પડે.
પછી હાથે ભરવાનો વિડીયોમાં નહીં.
નહીં નહીં, નાખવા દે
અરે પદની આ હું સુ અરે હું સુગંધ આવે.
આમ કરીને આમ.
જો આ ડ્રેગન ફ્રૂટ છોડ કહેવાય ને, ડ્રેગન ફ્રૂટ છોડ છે, વેલા ટાઈપનું થાય. જો આમાં ડ્રેગન ફ્રૂટ ફળ આવે.
એ
અરે મુસે તારે એ તો ફાળો રાખજો બટા એક વાર. मैं तेरी रानी तो मेरे हुकुम का इक्का.
હવે હાસા પોત ભીરા કહેવાય હાથેથી.
ઓય વિડિયો નહીં હો.
કા વાસા? હવે હાસા પોત ભીરા કહેવાય હાથેથી કહું છું.
ઈ તો હોકલ પોત છે ને એટલે હું હાથે ભરું છું. વાસા मैंने वाशिदा कर दिया तो तू गोला खवरावेगा.
मैंने પોદરા ફેંક દિયા.
मारे बाप मैंने पोदरा फेंक दिया. હે પપ્પા શું કરે?
પેલા હું મારા મારે મેરા દોવા. હવે આમ છે જોજો પાછું ત્યાં પગમાં દેડું.
પાછા ઢોરને ખબર પડે જાય નવું માણા આવી ગયું. નંદો તો ભાગી ઊભી થઈ.
જો યેસુ કે મારો વિડીયો પાડી દો. યેસુ શું કરસ તું? જો એક રાડું કાઢીને યેસુ ખવડાવે છે નાના વાસુને. જો બેઠી બેઠી બધું મમ ખવડાવું છું કે શું થયું?
જો પાવડે જ ભરતી કેમ કરતા એ ચોટી ગયું.
કા મમ ખવારે બેઠી બેઠી છે હે? હમ.
હા, કાંઈ નથી કરતો જો.
હવે બીજો કટકો દઉં.
તને હાથમાં લાગી જાય ને એવું. જો પૂળામાંથી એક રાડું ખેંચીને ખવડાવે એસું.
આયા રસ્તો છે જવાનો.
હા, જો.
પછી મોટા બધું નહીં દઈ મમ્મી.
એમ.
વાસુ, હું જાઉં છું રિસ્ક લઈને પપ્પાનો વીડિયો બનાવવા. તાર કઈ કેવું છે? કારણ કે એ ભેંસ રહીને, એ ભેંસ રહીને વાસા તું ખબર છે ને આમ થઈ ગયો તો.
મારે કાંઈ નથી કરવું, તું દોવા બેસી જા. હા હા,
હા, એ અને આ તારા હાથ આમ હતો, એની ઉપર ભેંસનો પગ.
તો વિડીયો ઉતાર જવાનું પૂરું થઈ ગયું.
એ ઢાંકણે હરખા ફીણ કરતો હોય આવે, એને ઢાંકણું મૂકી દીધું માથે, એમ ફીણ ન ઓલાય.
બડી ઠાકી રહ્યા
લાલુ કહેવાય, ઈ લાલુ નો કહેવાય, ઈ લાલુ.
મારા બા ઠાકી રહ્યા. એ પપ્પા, હું આવું એટલે એમ કરે છે કે કરે જ છે એમ?
ના ના, એમ લક્ષણ છે આ બધા.
દૂધ ઢોળાઈ દીધું અમને, લે દૂધ ઢોળાઈ દીધું ઓલી ભેંસ
હે, ઈ ને ઈ તો ઈ તૈયાર જ લખ્યું, રેડે જ તે. પણ હાથ રેડે થઈ ગયેલો તો એ લક્ષણ છે એવા.
છે.
આ છે ને પગ ઊંચા નીચા કર્યા રાખે.
વાસા વાસા તરત ઊભો થઈ જાય. યસુ, યસુ, શું કરે
બીજા બધું એમ બીજું ઓલા બધું આ
છે?
અહીંયા બધું હાથ
એલા
એ તો ભડકે.
નહીં દેતો.
બાપો કરવા નથી દેતું કા? એને ખાવું છે પણ બાપો નથી કરવા દેતું કા?
ઓલા બાપા કરવા દે, ઓલો મોટો બધું ઈ
કરતો એને.
હાલ
હો પણ
છે ને
કઈ દઉં.
બસ.
એટલે હું આવતો
લે લે, આ આ
લાલુ
કેટલી કલાક?
ખા ખા.
1000 કલાક તમારે એકલાય નહીં.
આહા,
હાલે બધું નેદવા
ના મને તો બીકી આવે.
ના આવે
તો તું બાપો કરતો.
જો કાઈ નો કરે.
હા, હું કરું?
હા, કાંઈ ન કરે.
નહીં.
હું પકડ લાખ.
તો પકડી રાખ્યા છે. ના ના, મને માર્યું હોય તો મારે નથી કરવું. હાલ.
નાનું છે તો ડરી જા.
હું તો ડરી જાઉં, મને તો બીકી લાગે.
હું ભાઈ હું પકડ લાવું. હાલ આવી જા બાપો કરવા.
આવી જાઓ. એ જો જો જો, શું થયું? કાંઈ નહીં, હાલો હાલો હાલો, આમ કરી દે. એ શું આ એ શું લાઈક કરજો કે એમ આમ આમ હું કહું એમ કે આમ લાઈક કરજો કે એમ નહીં આવડે તો રેવાય દે. હાલો, નહીં આવડે. વાસુ વાસા કાંઈક તો બોલ. એ છે સુરે નથી
આમ ઉપર જતો વાસા,
તારા દેખાય છે વાસા જો તો.
આમ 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 ઉપર જતો.
જો પડે પોપટ બેઠો.
પડી ગયું.
ક્યાં જવાનું યસુ?
હા, પડી જાય છે.
ક્યાં જાસ? પણ ક્યાં એટલા કેન લઈને જાસ? ક્યાં જવાનું? દૂધ ભરવા કે દૂધી દોવા જવાનું?
દૂધી જોવા.
આધાર ઉપર
આમ હોય યશો.
હવે હમાઈ ગયા.
યસુબેન બે બવણી ખંભામાં નાખીને ગાયની ભેંસ દોવા જાય. કાંઈ યસુ,
હા,
ક્યાં જવાનું છે?
કઈને બેસ્ટ વાર.
દૂધી દોવા જવાનું છે ને?
હા.
હમ જો જો થાકી રહી યસુ હવે તો?
તો આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો કાંઈ નહીં. હાલો, આજનો અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો એને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો છે એ તમને મળતા રહે. આવા નવા વાસા જેવા ગાંગડા કાઢતા હતા. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.